આ રહી એ પુલ થઈ આવી જેલું સેન્ટિંગ મંડરા ગઈ બાંગા તો વાહ આજે પોસ્ટી કરીશું આપણે હો મસ્ત પછી અગરજીન ને જેતપુર પછી આપણે પોતે જઈએ પછી મેં ચાલો ભાઈઓ

હેપી બર્થડે ડીયર મીતે હેપી બર્થડે ટુ યુ પાર્ચ્યુ ચાલો આહા જમ ચંદુ બાઈન ખવડાય લે પણ થોડું ફોટો પાડજો મેંનો વિડિયો ઉતાર બેજા બેજા બસ જી મીતિયા લે બેજા ને ખાઈ જ દે દે ખાઈ બાઈ મને હા ચાલા બોલી ચા જીવા ચાલો જા જીલી જા જય જીલ જા

खैजा जाणत भारत का येले खैजा जीव पडा बिस्ट्रेली नाही ला सर पीर कोथी इंटरेस्ट ताबू कर खावडा देला yana दे खावडा लडडा पेवडा पेव आय वाजग की रस लागनी